હેલો મિત્રો, કેમ છો? તો ફરીથી નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. આજે રોહનભાઈના ઘરે પાણી નથી એટલે પાણી ભરવા જવાનું છે.
હાલો ભાઈબંધ, તો જો ગોરામ પાણી ખૂટી ગયું ને પાણી ભરવા જવું અત્યારે ગાડી લઈને. હાલો.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
ક્યાંય જોવા ન મળે ને એવી તો અમારી પાસે ગાડી છે, જોઈ લો, પ્લેટિના. હાલો હવે ભાગવી, કોઈ દાંત ન કાઢતા ભાઈ સાહેબ હો ભાઈ. એટલે ના ન પાડી તમને દાંત કાઢવાની. અમારે એક આ શેરીમાં બમ્પ જોરદાર છે ને, પ્લેટિના ગમે એ ગાડી હોય ને આ બમ્પે અડી જાય. ભાઈબંધની દુકાન. ત્યાર પછી આગળ નીકળી ગયા છીએ. રોહનભાઈ મારી પાછળ બેઠા છે, હું ગાડી હકાલું છું. પ્લેટિના હાઈફાઈ મોડલ. રાજકોટનો હાઈવે રોડ આવી ગયો છે. હવે અમે જઈશું હવે ખીરસરા બાજુ. હમ આવવા દે ભાઈ, મોરે મોરો આવવા દે.
અબે સાલે.
સરકતી જાય હો બાકી. ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. જાહેર ઊભી છે જાહેર. ત્યાર પછી આગળ જોઈએ તો પાઠક પબ્લિક સ્કૂલ બમ્પ આવ્યો. પાઠક પબ્લિક સ્કૂલ આવી ગઈ, મેટોડા જીઆઈડીસી. ત્યાર પછી આગળ અમે નીકળી ગયા છીએ. નર્મદાનું પ્યોર પાણી ભરવા માટે જવાનું છે અમારે. મેટોડા જવા માટેનો ગેટ મસ્ત. અહીંયા સામે અમારે પાણી ભરવાનું છે. એક બાપા ઊભા છે. પ્યોર વાલ, નર્મદાનો વાલ છે પ્યોર. ત્યાર પછી હવે રોહનભાઈ ગાડીમાંથી ઉતરી ગયા છે, કેરબા નીકાળી રહ્યા છે. અહીંયા પણ લાઈનમાં રહેવું પડે. પેલા બાપાનો કેરબો ભરાય છે, રોહનભાઈનો પછી વારો આવશે. ત્યાં સુધી આપણે રોડનો વ્યૂ. ઓલરેડીમાં રોહનભાઈનો વારો આવી ગયો છે કેરબા ભરવાનો. તો રોહનભાઈ કેરબા ભરવાની શરૂઆત કરી દીધી છે. પાણી એટલું ખાસ આવતું નથી, ધીમું ધીમું આવે, ધીમું ધીમું ભરવાનું.
હાલો, વાહ છોકરી વાહ,
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बड़े हुए।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
વાહ વાહ વાહ, સ્માઇલ, તમારી સ્માઇલ. જેસીબી જાય છે, જે કોઈને કામ કરાવવું હોય તો કરાવી શકો છો. નંબર તો આપણી પાસે નથી, પણ તોય કંઈક કરશું. હાલો ને. આ બાજુ જીરું જોજો, વરસાદ આવ્યો તો પણ જીરું હજી રાગે છે, નથી વાંધો. એકચ્યુઅલીમાં અમારા રોહનભાઈના કેરબા ભરાઈ ગયા છે, તો હવે અમે ગાડીમાં રોહનભાઈ ટીંગાડશે. હાલો, એક ટીંગાડ્યો, બીજો પણ લાવશે. આપણી ઇમ્પોર્ટન્ટ ગાડી તમે ખાલી જુઓ, મોડિફાઈ કરેલી છે એકચ્યુઅલીમાં. ચલો હવે ગાડી ચાલુ કરીને નીકળશું. રોહનભાઈ ગાડી હાંકશે. છોકરા પણ રિક્ષામાં મસ્ત મજાના જાય છે. વ્યૂ જુઓ ખાલી તમે. ગાત્રાલ હોટલ, કનૈયા હોટલ, કામકાજ હજી ચાલુ છે, વાર લાગશે પણ આવશે મજા. પાછો બમ્પ આવી ગયો હે નાનો અમથો. ત્યાર પછી પાછી પાઠક પબ્લિક સ્કૂલ. ત્યાર પછી આગળ ખાલી વ્યૂ જુઓ તમે, બિલ્ડિંગ દેખાય છે ત્રણ નંબર ગેટની સામે પાંચ બિલ્ડિંગ છે તે દેખાય છે. સૂર્ય પણ દેખાઈ રહ્યો છે મસ્તીનો. ત્યાર પછી બાપા સીતારામ ભજીયા આવો તો ટ્રાય કરજો. ધક્કા મૂકી પાણીપુરી સાઠ રૂપિયામાં અનલિમિટેડ પાણીપુરી હો ભાઈ. ત્યાર પછી વ્યૂ દેખો, ક્રિષ્ના પાનગલ્લો. જાકેટ જોતા હોય તો લઈ જજો ઠંડીમાં, ભાવની આપણને ખબર નથી. આસ્થા વિલેજ સોસાયટી. ત્યાર પછી રોહનભાઈ ગાડી વાળશે હવે ઘર તરફ.
टिली लिली टिली लिली टिली लिली टिली लिली टिली लिली टिली लिली।
ત્યાર પછી આગળ ભાઈબંધની દુકાને બે ત્રણ ગ્રાહક તો એલા જાજા આવી ગયા લાગે. ધીરે ધીરે રોહનભાઈ, અમારે રોહનભાઈને ગાડી બહુ ફાવતી નથી હો ભાઈ. હા, ત્યાર પછી હવે અમે ઘરે આવી ગયા છીએ. ઘરે અમારે ભાણુભા મકાન નવા બની ગયા છે, જે કોઈને રહેવા આવવું હોય તો આવી શકો છો. રોહનભાઈ, પૂર્વાબેન અમારે અંદર ફિરકી લઈને વીંટોળી રહ્યા છે. ત્યાર પછી શેરીમાં દૂધ દેવાવાળા ભાઈ આવી ગયા છે. બસ આજના વ્લોગમાં એટલું. વીડિયો ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા.